હલો મિત્રો, ગુડ મોર્નિંગ. ફરી એકવાર સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે આઠ. મસ્ત નાઈ ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ ઘરમાં થઈ ગઈ છે. મિત્રો, ફક્ત ને ફક્ત આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી આજે મિત્રો શૂટિંગની કોઈ અપડેટ મળી નહીં, પણ મને એવું અંદરથી લાગે છે કે ના, હોય સો ટકા રાજુ કાકો આવશે અને ટીમે આવશે, કારણ કે કાલ તો આપણને ખબર છે કોમ હતું એટલા માટે બધાને થાય. બાકી આજે તો આવશે ને આપણે રેડી થઈ જ જશે એ લોકોની વારે. ડીગુ ડીગુ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, દબુમાં આવું છે. દાંતણ કર્યું, છા પીધો અને નાસ્તો કર્યો? હડો નાસ્તો કરવા હડો. હા, અમે કરાવી દઈએ નાસ્તો, અમે કરાવી દઈએ. આબુ અમે તો અમે અમે તમારા મોમાં ઘેર જવાના છીએ. મા ફઈના ઘેર જવાનું. હા, તમે તો કોઈ નહીં લઈ જાય. ટીલી ટીલી, હા હા, ટાટા કરી દેવડો તાર પછી તો બાજુમાં ગારું ડબુરું. આ તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા અને સારો નાસ્તો આવી ગયો છે. ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, સીધી જ મુલાકાત કરીએ લાઈવ શૂટિંગમાં, તો બને આવી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને વહેલા આવ્યા છીએ અને ભૂલા પડ્યા છીએ. એવું થયું છે, એવું થયું છે રાજુ કાકા કે
અલ્કેશનો છોકરો બીમાર છે.
અલ્કેશનો પોરિયો બીમાર થઈ ગયો છે, તો એને લઈને જાય છે દવાખાને. જો ઉધરસ થઈ જાય છે ને કફ થઈ ગયો છે એટલા
મોમો બાધા હાલવાનું કીધું પણ એ માનતો નહીં.
જે જે વાની બાધા ના લેતો. તો મિત્રો, પિન્ટુભાઈ એ નહીં હે, લેટ પડ્યા હતા એટલે આજ કેમેરાનું સેટિંગ થાય એવું નહીં, કારણ કે પાછળ ચાર પાત્રો વધે છે, પછી ચારમાંથી એક કેમેરો સાચો તો ત્રણ વધે. લાગતું નહીં કે આ શૂટિંગનો કોઈ હરખો મેળ આવે.
ના, અમે આયા છીએ તો થોડું પાછું જવાય, કોક તો કરીને જવું જ પડે કે.
શું કોક કરશો બોલો?
કરવું તો પડે જ કે યાર, આ તો
તો મિત્રો, જે પણ કરશું એ તમને આગળ અપડેટ આલશું, તો તમે બન્યા રહેજો. તો મિત્રો, આવી ગયા છીએ મકાઈમાં. શૂટિંગની મસ્ત શરૂઆત કરી દીધી છે. શૂટિંગ ઉતારીએ છીએ આ મકાઈનું સ્પેશિયલ. બાકી તો મિત્રો, જો મકાઈ જબરજસ્ત થઈ ગયો.
જોઈ લો, જબરજસ્ત મકાઈ છે મિત્રો. પાક ચાલુ છે રાજુ કાકા એવાનો મોમા બેનો, પછી બતાવીએ.
તમારું તેલ નેકરી ગયું હોય
પેલા વેલા હવાન ચાલુ કરી દે યાર.
જો
કરતા કરતા તમારું તેલ નેકરી ગયું હોય અને ગોડો હોય ને એટલે મેં મકાઈ ચોરવા જાય.
અમે
કેટલી મજૂરી કરી હોય તેનું મકાઈ આવ્યું હોય.
આમ મારી વાત સાંભળો, આ ભગવો ખરા ને આપણે કાલ હવારે રંગે હાથે હે ઓવા
ભગવો એ તો એક નંબરનો ચોર છે, વર રાખજો, ને કે પોદીએ નહીં મેલે.
હાથી ઢલીન બહાર કાઢ્યા છે તો હું કી ખબર કે ચાર મહિને કી ઓટો મારવા છે તમે આવ્યો છું.
હા, પકડાઈ ગયો એટલે કેતો છે.
ના માન્યું ઓવા અને
એ તો રાતમાં આવે એવો છે, રાતમાં. અને ઈ તો એ તો ખાય તો ખાય, હગાવાલે હાહરી પોકારે એવો છે. અને ઈ તો પાછો શેવી વાતો કરે, મી વાઈ છે પણ ખબર નહીં ચોરી કરી લાયો હોય.
પણ મુયા શું તાણે એનાથી આ ચાર પાવડા વધારે વાળું એવો છું, એક મકાયું ના લેવા દીધું અને લેવા દેવાય.
ના લેવા દેવાય ને. શું કરે ડોશીને મજામાં?
આમાં તો ડોશી મજામ છે, પણ તમે જેમ આ વટાત ભૂલા પડ્યા છો.
હું વરી કીધું ઓટો મારતો આવું, મારા પેલા ખેતરમાં ગાર વાયો છે ને. આ તો આજ ખબર પડી કે તમે આખોટા કરો તો કીધું આ શેમ આખોટા કરે છે?
હા, આ ખોટા કરવા જ પડે કે તને રસ્તા ઉપર છે, રસ્તા ઉપર છે આ ખોટા ના.
બહુ ધ્યાન રાખવું પડે.
અરે જબર ધ્યાન રાખવી, રાતે આખી રાત ઊંઘતો નહીં.
તો મિત્રો અત્યારે વાગ્યા છે અગિયાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી નવી ચેનલનું અને આવો ઘરે આવ્યા છીએ. બાકી મિત્રો સવારે ચા નાસ્તો મારા ભાઈનો આપણે શૂટિંગમાં ગયા હતા, એ જ ટાઈમ હંગાતે લેતા જ હતા અને આપણો એકો રોડ ઉપર પડ્યો તો ને એ લોકો ત્યાં જ હતો, તો પછી ચા નાસ્તો એ ટાઈમ જ પહોંચાડી દીધો હતો. તો આજે તો ખેતરમાં જવાની ઝંઝટ હતી નહીં, તો લેટ આવ્યા છીએ શૂટિંગ કરી. બાકી મિત્રો અત્યારે આપણો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો મસ્ત ટાઈમ થઈ ગયો છે અને ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન નીકળી જઈએ મિત્રો શૂટિંગમાં. બાકી જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલેવર, ડેટો, ફુલેવર, બટાકો અને ચોળીનું મિક્સ રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે. તો મસ્ત જમી લઈએ, જમીન પછી સીધી મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો.
આલી તને
તું ભિખારી છે ના હોય તો તું માગ્યા. હું તો કરિયાણાની દુકાનમાં નહીં બરું અઢાઈનું લાયો, તું દોઢ મહિનો મારે ચિંતા નહીં જો અમુ.
હા, એટલે હાથે રોધવાનું? હા,
હા
અમે ઘેર રોટલી કહે એવું કોઈ નહીં, ગવાની હુકા તેલનો ડબ્બો ને બધું લીધું છે.
એટલે તું કરી લેકન રોટલી આવીને. હા
અમે સોના મના લોકોના એકડા બનેલા રોટલા ખો છો અને પાછા હોશિયારી કરે છે.
મારા ઓરસા કેટલા બધા વિલન છે બોલો, હાથે રોધીને મજૂરી કરીને ખાઈએ તો ઓન ગમતું નહીં, શું કરવાનું કયો?
એમ કે કે અમે કોઈ ખવડાવતું નહીં, કોઈક રોટલો નાખતું નહીં.
ના ખવડાવે તો જા.
અમે કૂતરા રોટલો નાખવાનું બંધ કરીએ ને એટલે ઓટોમેટિક બીજા ઘેર જતો રહે.
મારા કોઈના ઘેર જવાની જરૂર નહીં, શાંતિજી જાતે બનાવીને ખાઈ લ્યો.
એટલે કદી મરચું અંગાર્યું નહીં, જાતે જ ના આવડશે.
બધું ફાવે છે, બાજરીનો રોટલો ટીપી નાખું.
અને આમ તો કહેતા હતા ચા મેલતા આવડતું નહીં, આ તો રોધવાની વાતો કરે છે, અટાણું લઈ હેડે.
હા, શાનનું બધું આવડી ગયું આ બધું.
એ તો પૂછ્યા છે ને એટલે બધું આવરી જાય બનાવતા.
ખબર છે કે કોઈના એકલ મળવાનું નહીં, એટલે પણ જાતે બનાવવા બેહી જ કે જો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે અઢી અને મસ્ત આગળ તમે એક કટ જોયો છે સારો એવો, અને આવું લોકેશન થઈ ગયું છે ચેન્જ. સોમા કાકાનું ઘર બતાવીએ છીએ, એ જગ્યાએ આવી જઈએ છીએ મિત્રો. આપણે કપડો ચેન્જ કરવાનો છે એટલા માટે. બાકી ગોગા મહારાજનું એનું મંદિર છે, જો મસ્ત લેબડો છે મિત્રો. બાકી તો મિત્રો સરસ શૂટિંગની શરૂઆત કરી દીધી હતી. સારા એવા બે ચાર કટે બની જશે. આપણો કટ લેટ હતો એટલા માટે આપણે પહેલાં કોઈ સ્ટાર્ટિંગ વિડીયો બનાવ્યો નહોતો. બાકી આવું બનાવ્યો છે તો તમે આગળ જોયો અને પાછો રીકન્ટિન્યુ થઈ જાય ભાગ આટલાથી મિત્રો, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને હવે શૂટિંગ પૂરું કરી ઘેર આવ્યા છીએ મિત્રો, કારણ કે યાર ગરમી ખતરનાક પડે છે. વરસાદ આવતો હતો એટલે વરસાદ આવી જતો હતો ને હવે ગરમીથી શૂટિંગ તડકામાં કરવું પડે ને ખૂબ કાઠું પડી જાય, પણ શું કરીએ કરીએ છીએ. બાકી શૂટિંગ પૂરું કરી ઘેર આવ્યા છીએ. મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. તો મિત્રો સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી તમને મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત ઊંઘી ગયા હતા એક બે કલાક, સરસ આરામ કર્યો. બાકી મિત્રો ટાઈમ થઈ ગયો છે દૂધ ભરાવા જવાનો અને આજે લેટ થઈ જાય છે. ગામમાં મસ્ત માતાજીની આરતી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ભેંસો ધોવાઈ જાય છે, સરસ દૂધની બહેની રેડી થઈ ગઈ છે. બાકી જો ડીગુને વહેલા વહેલા તૈયાર થઈ જશે. નાગેશ આવે છે આજ તો, તે ચકુન બધા રમે છે અને ભૈલો કરે છે માટી ભેગી. તો મિત્રો સરસ દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત ડેરી દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા. બાકી જો મોનો હજી લેસન કરે એનું લેસન લખવાનું.
હા, રૂમાલી તો પડ્યું છે.
હા
રૂમાલ શરમ ભૂલી ગઈ.
ભૂલી જાય, કાલ લેતા આવજે પાછો. બાકી તો મિત્રો ઘરમાં સરસ મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, હવે ફટોફટ જમી લઈએ. જો ડીકી બેન અમારે જમવાય બેસી જશે વાટકો લઈ. બાકી જમવામાં આજે આપણે બનાવ્યું છે કઢી છે, આમાં છે ખીચડી, બાજરીનો રોટલો, ઘઉંની રોટલીઓ, દૂધ છે મિત્રો, અને આ છે આપણા માટે બપોરનું શાક. તો ફટોફટ મસ્ત બળ્યો બળ્યો તો સરસ મસ્ત બધા ભેગા થઈ અને જમી લઈએ મિત્રો. અને જમીન પછી મળીએ. મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જઈએ છીએ એડિટિંગનું કામકાજ કરવા માટે. સહપરિવારને બધા ભેગા થઈ અને મસ્ત જમી લીધું. બાકી તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. નવી ચેનલનું શૂટિંગ ઘણા દાડાથી બંધ હતું, પણ સવારે પાત્રો ઓછો હતો છતાં પણ આપણે શૂટિંગ કરી હતું. પછી જોગમાયાનું શૂટિંગ કરી હતું. અને મિત્રો, બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સપોર્ટ કરતા રહેજો મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.